નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આપણે આજે તમને કચ્છ જિલ્લામાં મા આશાપુરાનું ધામ છે, માતાના મઢ, અને એનો નવરાત્રિ પર એટલો મહાત્મ્ય વધી જાય છે, હજારો લાખો લોકો પદયાત્રી જાય અને એટલી જ અહીં દાતારાઓ દાતાઓ સેવા કરી રહ્યા છે.
આપણા દીનાબેનનો રોટલો બને છે.
કચ્છથી, કચ્છ બહારથી, આખા દેશમાંથી સેવાઓ માટે આવે છે. અહીં તમને મેં ઝલક બતાવી. તો અહીં ભુજથી પદયાત્રાની શરૂઆતની આપણે વિડીયો દર વર્ષે કરીએ છીએ, આ વર્ષે પણ કરવા નીકળ્યા છીએ, પણ થોડુંક મોડું, કારણ કે નોકરી પતાવી અને પછી બંને નીકળ્યા છીએ. તમને આ ઝલક બતાવું છું. જુઓ કેટલા લોકો જઈ રહ્યા છે અને દાતાઓ કેટલી દાતારી કરી રહ્યા છે. એક પછી એક લોકો હજી પણ આવતીકાલે આનાથી વધુ પ્રવાહ વધશે. અહીં મોટા મોટા કેમ્પો લાગી ગયા છે. ભુજથી નીકળીએ તો કોઈ એવી જગ્યા નથી કે જ્યાં એક કિલોમીટરનું અંતર હોય. એક કિલોમીટરથી ઓછા અંતરમાં આટલા મોટા મોટા કેમ્પ. સાંજનો સમય હતો, નાસ્તામાં પણ ભારે વસ્તુ હતી. જ્યાં હશે તમને બતાવતી જઈશ કે શું હતી. જો દેખાય છે આવડા મોટા કેમ્પ, ડોમ લગાવ્યા છે દાતાઓએ. કદાચ વરસાદ પડે તો પદયાત્રીઓને કંઈ તકલીફ ન થાય. અહીં તો એક એ વસ્તુ છે, આપણે આ તમને પહેલું બતાવી છું. આપણે પાછા વળીએ ત્યાંથી. અમે છેક સામત્રાથી આગળ પહોંચ્યા અને આ સામત્રા ગામના વેલીબેન વેલીબેન વરસાણી મુખ્ય લંડન રહે છે અને એમની સાથે એક મોરબીથી, મોરબી અને લંડનવાળા બંને સાથે રહી અને અહીં કેમ્પ કરે. લંડનવાળા એટલે વેલીબેન એકલા જ ખર્ચો આપે છે ત્યાં, એમની સાથે મોરબીવાળા એમની સાથે, એટલે મોરબી અને એમનો સાથે હોય છે. અહીં જુઓ, જમણવારમાં તમને બતાવીએ છીએ બાજરાના રોટલા, રોટલી, ખીચડી, બટેટાનું શાક, કઢી અને છાશ, મસ્ત મજાની છાશ. જે ખીચડી ન ખાય એમની માટે શાક રોટલી પણ છે, પણ ચાલતા પદયાત્રીઓ માટે ઘણું સારું છે.
રોટલા તો જેની માને આવડતા ને એની દીકરીને આવડે, બાકી બાને ના આવડે, દીકરીને ના આવડે.
ટપાકો કેવો વાગે, ટપાક ટપાક હે રોટલાનો.
ઘડવા દો એને, અહીંયા બેસી બેસી જા.
પાછા જો પહોંચી આવ્યા ગઈ સાલ, પછી વળી ફરી આવ્યા. વેલી માને મળવા ના આવી એમ હાલે નહીં, તો પછી વઢાઈ કે વેલી થા વેલી થા એમ કઈ બને. એ રોટલો ઘડે એનું ફોટો એ પાડજો, વિડીયો ભેગા ભેગું ફોટો લેજો એમ.
ઉપર આવો, ઉપર. વાંધો નહીં, ચપ્પલ કાઢવાની જરૂર નથી.
ના, કાઢ લેશું નહીં, કાઢ લેશું.
અહીંયા ભગવાન નથી, અહીંયા તો બાયું જ છે બધી, ભગવાન નથી. પાકિસ્તાનનો નકશો કરીશ કે હિન્દુસ્તાન?
રૂપિયો બનાવશે રૂપિયો.
રોજ ખાય મારો રોટલો, રોટલો ખપે બાજર.
જવા દે.
એટલે કહું ને,
બાજરાનો રોટલો દૂધ દે તે કાંઈ ન મળે લે.
એના જેવું કાંઈ હકડ હતી ને. અમે જોજો માં ફોટો પડાયેલું તમારો રોટલો તેડાઈ આવ્યો.
હવે ભલે એટલે રોટલો લઈ લઈ લે ને તો મૂકી દો, ઉતરી જશે.
ઉઠશે નહીં પછી.
થઈ ગયો.
લોટને મસળ્યો નથી,
ઓલી તાવડીમાં નાખી દો.
મસરો કાંઈ નહીં.
લોટને મસળ્યો જ નથી.
ઓલી તાવડી મૂકી દો, ઓલી તાવડી મૂકી દો, એ રોટલો હાલો. ઓલી તાવડી
ના, પછી આને મસળવો જોઈએ ને.
મસળ્યો મેં ઘણો
હે તોય આવો સારો હતો.
મસળો તો હતો.
આ બધા મોરબી વાળા
હતા મોરબી.
પછી અંદર
કાજરો રાતો કેમ લાગે રો?
હે
રાતો જેવો કેમ લાગે?
જજે દીનાબેન, તમે જોજો, આપણા દીનાબેન નો રોટલો બને છે,
હાથ નાના છે તો રોટલો મોટો થશે એટલે હાથમાં નહીં આવે.
હા, એમ હાથ ના ના રોટલો મોટો થશે ઈ છે.
તમે જોયા રાખો.
તમારો હાથ કેવડો હોય? આ
હા, એ પ્રમાણે થાય ને.
કઈ પણ શાંતાબેન ને મારો ઘરવાળો રોજ ખાઈ લેરો તો આ પછી ઈ પ્રમાણે બનશે.
ખાઈ લે
હા, એ તો કઈ વાંધો નહીં, ચડી જવો જોઈએ.
ચડી જાય.
ના, એટલે લોટમાં ફરક હોય, એટલે અમારો રોટલો મારો ટેળે નહીં કીધી ઘરે.
હા, આ તેડાઈ જાય, સાચી વાત હે.
ના, કેદી ન ટેળે.
આ દેશી, હા, દેશી
નાખી ઓલો મામા એન માથે રાખજો. ઓલો ઓલો ઉતરે એન માથે મૂકી દો બારો.
મારો ત્યારે
એને ઓલો ઉતરી જાય બારો મૂકી દો.
હા, આમાં આમાં જ
અરે વાહ દીનાબેન,
કણવી એની રોટલા કરતા તો આવડે, આ તો પછી ઓલું ના હોત ના આવડે.
અરે આવડે. હા.
રોટલા બનાવીને હવે હાથ સાફ કરે છે જો આ લોકો બધા.
સાફ તો કરવું પડે. તો રસોડે લાભ લીધો, વધુ તો ન થાય સેવા, પણ ફોટા પડાવવા જેટલો લઈએ એવું છે. જે થયું એ કર્યું. અને અહીં આવી છીએ આપણે, વેલીબેન મારા સખી છે એટલે બધું બતાવશે અને મને જવું પણ એટલું જ પડે જરૂરી. અહીં રોટલી બની રહી છે, ત્યાં બેનો કાંદા કાપતી હતી, ખીચડી સાથે કાંદા પણ હતા. પૌષ્ટિક આહાર. બપોરના સરસ મજાના ચૂરમાના લાડુ, દાળ ભાત. અહીં ખીચડી પણ વચ્ચે દેખાઈ જાય છે, શું ક્યાં રંધાય છે બતાવું છું. અહીં અંદરનો રસોડો, પહેલાં બાજરાના રોટલા મેં બનાવ્યા, ત્યાં બહાર બાજરાના રોટલા બનતા હતા. અહીં વેલી બની બેનમાં જો સ્ફૂર્તિ કેટલી છે કે હાલક ડોલક થઈ ગઈ છું. ઉંમર પ્રમાણે તો થવાય ને, આટલી ઉંમરમાં પણ હંમેશા અહીં જુવાનની જેમ કામ કરે છે અને બધાને શું કહેવાય, દિશા આપી રહ્યા છે. તો કહી રહી હતી કે બપોરના ચૂરમાના લાડુ, દાળ ભાત, શાક અને સરસ મજાના ભજીયા, વડા સરસ હતા એમ કહેતા હતા. આપણા ભાગ્યમાં ન હોય તે ન મળે, પણ આપણે તો પ્રસાદ માટે નહોતા ગયા ને, બેન માટે મળવા અને અનેક લોકો સુધી પહોંચાડવા માટે. સામે દેખાઈ રહ્યા છે બિપિનભાઈ. બિપિનભાઈ ભડલી ગામથી છે અને એની સાથે કલ્યાણ પરથી એમના કાકાજી સસરા, એમની સાથે વાતચીત કરી. હવે તમને બીજા કેમ્પ પણ બતાવતી જઈશ. તો અહીં અલગ અલગ કેમ્પ ક્યાં ક્યાંક મુલાકાત લીધી છે. ઓમ શક્તિ ગાંધીધામ, અહીં એ લોકો પાઉંભાજી મસ્ત પીરસી રહ્યા છે, સાથે સાથે વડા ચાલ્યા જતા હતા. કારણ કે એ કોપીરાઇટ આવે એટલે વિડીયો મ્યુટ કરવા પડે. જે હાથ ઊંચો કરે છે ત્યાં સમજી લેવાનું કે જય માતાજી કહી રહ્યા છે. સરસ જય માતાજીનો નાદ અને સરસ મજાના ગરબા સાથેનો માહોલ. જો અહીં પાઉંભાજી બાજુમાં જ બતાવીશ, આ લોકોનો જ ગાંધીધામવાળાના ગ્રુપનું જ આ બાજુ ગોટા બનાવી રહ્યા છે, અહીં પણ પીરસી રહ્યા છે. અને થોડીક આગળ હા અહીં તમને બતાવું રસોડું ક્યાં ચાલી રહ્યું છે. હમ આ જો રોડથી નીચેની સાઈડ રોડ પર પીરસાઈ રહ્યો છે અને ત્યાં રસોડું ચાલી રહ્યું છે. સરસ મજાની ચોખાઈ, સરસ મજાનો ભાવ. મારા યાત્રાળુ કોઈ ભૂખ્યા ન જાય, બધાને જમાડે છે પ્રેમથી પાઉંભાજીને. બધાને રોટલા ખીચડી ના ખાવા હોય તો સરસ મજાના વ્યંજનો પીરસી માની યાત્રાએ જાવ. જો અહીં પાઉંભાજી ની થાળી તમારી સામે મેં બતાવી રહી. હા, અહીં નીકળી. હવે અહીં અહીં બીજું ગ્રુપ છે, એ પણ ગાંધીધામથી જ છે. અહીં સરસ મજાના વડા બની રહ્યા છે, આપણે એ ભાઈઓને પણ જોઈએ. અને ઠંડી મીઠી છાશ પીરસાઈ રહી છે. છાશ પીને પણ સંતોષ થાય એવું અહીં પીણું બધાને પ્રેમથી પીરસાય છે અને જય માતાજીનો નાદ કરતા લોકો આગળ વધતા જાય છે. ઘણા લોકો ગાડીઓ લઈને પણ આવ્યા છે, તમને બતાવતી જઈશ આગળ. તો અહીં વડા આવી રીતે મેથીના ગોટા છે, ગંદાના છે, એ રીતે એટલા ટેસ્ટી. મેં અહીં પણ ટેસ્ટ કર્યા, જરાક એક એક લીધું કે બેન પ્રસાદ લ્યો. મેં ના, તમારા માન ખાતર એક લઈ લઉં, બાકી તો બધી જગ્યાએ ખાઉં તો તો મને વધુ થઈ જાય. જો કેટલી સેવા કરવાની જ્યાં ભાવના હોય ને ત્યાં થાક ન હોય, ત્યાં પૈસાનો કોઈ હિસાબ ન હોય. અને ભક્તોની સેવા કરવા માટે એટલી જ તૈયારી હોય. થોડું કરે એને ભગવાન ઝાઝું આપે એ હકીકત છે. તું કરતો જા, હાંક મારતો જા, મદદ તૈયાર છે કે. તો અહીં ગાડી પાર્ક કરી અને અમે વળી પાછા આગળ વધતા જઈએ છીએ. આ વાત સંભળાય?
તો આ છે કોટક પરિવાર, લુહાણા પરિવાર, નોખા ગામના, અને એનો દર વખતે એટલો મોટો કેમ્પ હોય છે. એમાં મુખ્ય વ્યવસ્થા ભાઈ જાળવી રહ્યા છે, તો એ તમને બતાવીએ. કારણ કે અહીં ગીતો ભજ ગરબાઓ એટલા ગવાતા હતા કે જોવું પડે એટલે. તો અહીં તમને પૂરેપૂરું બતાવું, પાછળ કેટલી લાઈન દેખાય છે. આમનો રસોડો પણ આખો તમને બતાવીશ. અહીંયા બંને જણા આવ્યા, ઊભા રહ્યા. અને અહીં જુઓ, અહીં સુવાની પણ એટલી સરસ વ્યવસ્થા છે. એ લોકો થાકી ગયા છે, કોઈ બેઠા છે, કોઈ હમણાં જવાના છે એટલે બેઠા છે, જેને આરામ કરવો છે તો સુવે છે. ગરમ પાણીની પણ વ્યવસ્થા છે. બધી જ વ્યવસ્થા આ કેમ્પમાં અપાઈ રહી છે. મન મૂકીને દાતાઓ વરસે છે અને દર વર્ષે અહીં આવે છે. આમનો વિડીયો મેં પહેલાં આગલી સાલ પણ કર્યો હતો અને આ વખતે પણ એટલે કર્યો, કારણ કે એ લોકોની પણ ઈચ્છા હોય બે રીતે. અને આ જુઓ, એમના નજીકના સંબંધીઓ, ઓળખાણવાળા પરિવારજનો હોય કે ગમે તે વ્યક્તિ મદદ માટે હોય. અહીં એમના પરિવારના મોભી મોટા ભાઈને પણ તમને બતાવીશ. આ છે એમના વડીલશ્રી, બધાને થાળી આપતા જાય છે, સેવા આપી રહ્યા છે. અને અહીં એવું નથી બધા કામ કરવા કે સેવા, પોતાના પરિવારજનો પણ અહીં સેવા આપી રહ્યા છે. અહીં અહીં પણ બાજરાના રોટલા, રોટલી, બટેટાનું શાક, કઢી અને છાશ. એટલે તમે ઓલો અવાજ સંભળાતો હતો ને, નાનકડો બાલુડો કેટલું સરસ બોલી રહ્યો છે, બહારથી કહી રહ્યો છે કે આવો પ્રસાદ લેતા જાઓ. એટલું ગમ્યું મને એટલે મેં એમને એકદમ અલગથી લીધો. જય માતાજી, જય માતાજી ભઈલા. અહીં છાશ અને બધાનું અભિવાદન પણ એટલું મીઠડું કે બધાને ના આવતા હોય એને પણ આવવાનું મન થાય. અને જુઓ, થાકી ગયેલા ઊભા ન થઈ શકે, બેસી ન શકે, એમની માટે આ સરસ મજાની વ્યવસ્થા કરી છે. ટેબલ ખુરશી પર નીચે બેસીને પણ જમાય છે. તમને આગળ બતાવી રહ્યું છું. અહીંનું રસોડું પણ તમને બતાવું, કેટલું મોટું રસોડું, હજારો માણસો જમે છે અહીંયા પણ. અને એક દિવસની એવા ચાર ચાર પાંચ પાંચ દિવસ સુધી હજારો માણસોનું રસોડું કરવું, સેવા આપવી, સેવા આપવી કઠણ છે, પૈસા આપવા અહીંથી પણ, અને મન મોટું રાખીને પૈસા આપવું આપવા એ તો તમે બધા સમજી જ શકો છો, બધા દાતારા ભાગ્યમાં નથી હોતું. તો આ રસોડું છે. અહીંયા ગાંઠિયાની બતાવી, અહીં શાક, ખીચડી રાંધવાનું આ સાઈડ થાય છે અને રોટલી બનાવવાનું તમે બીજે બતાવો. અને સૌથી બેસ્ટ કામ કરી રહ્યા છે એવા વ્યક્તિઓ પણ બતાવીશ. અહીં આ દેખરેખ ધ્યાન રાખે છે, અહીં બેસ્ટ કામ બતાવું છું તે તમે જુઓ. આ થાળીઓ સાફ કરવાની, ઘર જેટલી ચોખાઈ.
આ કામ કરવું કોને ગમે? એટલે કહું છું કે સૌથી બેસ્ટ કામ. અને કહું છું એટલું જ ચોખ્ખું કરીને ચાર પાણીએ ધોવાય એટલે તમને કોઈને એમ ન થાય.
જય માતાજી. તમને ધન્યવાદ છે, સૌથી સારી સેવા તમે કરો છો. આ કરે કોણ? જય માતાજી બધાને.
ને અહીં રોટલી બની રહી છે અને રોટલા બની રહ્યા છે.
એ સેવા કરો બધા.
ફૂલેલા ફૂલેલા રોટલા તમે જુઓ તો આનંદ થઈ જાય, એમ થાય કે જાણે ઘરનું જ પીરસાઈ રહ્યું છે. એ જ રીતે રોટલી બની રહી છે. તમને રોટલો બતાવું, જુઓ કેવો સરસ બનાવ્યો છે. હા, હાલ છે ને ફૂલેલો. રોટલા રોટલી બનતા જાય, ઘી ચોપડાતું જાય, મોટા રોટલાના નાના કટકા થતા જાય, તેથી તેથી બગાડ ન થાય અનાજનો. કેટલા લોકો લાગ્યા છે. ભગવાનને કહીએ પૈસા દેનારને તો એટલા પૈસા આપજે, એની તાકાત આપજે કે સતત સેવા કરતા રહે, અને સેવા કરનારને પણ શરીરમાં એટલું બળ આપજે કે સેવામાં પણ ક્યાંય થાકે નહીં. અહીં જમવા બેઠા છે ને ફરી લેવા જવાનું નથી, અહીં પીરસવા આવે છે કે તાકીને ઉઠવું ના પડે. અને એટલી એ જ રીતે જો અહીંયા નીચે બેઠા છે જમવા માટે, જેને ખુરશી પર નથી બેસવું કે નીચે બેસવાની મજા આવે છે અને બેસી શકે છે એવા લોકો નીચે જમે છે, એમને પણ પીરસાય પણ છે અને સરસ મજાનું ભોજન આનંદથી લઈ લે. ભાવના જ મોટી હોય ત્યાં બધું જ થઈ થઈ શકે, બધું જ શક્ય હોય. સાચું છે ને? જુઓ વળી પાછી એટલી ને એટલી લાઈન થઈ ગઈ. હું તમને પહેલાં બતાવતી હતી, અમે બે ઊભા હતા અને કીધું કેટલી લાઈન છે, તો જુઓ. અને અહીં તમને એક બીજું બતાવું, એક દીકરી, એક બેન આંખે પાટા બાંધીને આશાપુરાએ જઈ રહ્યા છે અને લગભગ ડભોઈથી નીકળ્યા છે, વડોદરા જિલ્લાના, વડોદરાની બાજુમાં ડભોઈ છે ત્યાંથી બાર દિવસથી નીકળ્યા છે બેન આંખે પાટા બાંધીને. જ્યાં કેમ્પ હોય ત્યાં માના દર્શન કરીને આંખ ખોલે અને જમી લે. જમ્યા પછી વળી પાછી આંખે પાટો અને આંખે પાટા બાંધીને ચાલવું, તો એ રીતે ચાલ્યા છે. અહીં બીજો કેમ્પ તમને દેખાઈ રહ્યો છે. બધા જ કેમ્પ આમ ભરચક, બધા જ કેમ્પમાં એવી સરસ મજાની સેવા, જેને સેવા આપવી છે એટલે તો કેમ્પ કર્યા છે, બરાબર ને? અને આવી ગાડીઓ બહુ આવી છે અત્યારે. કચ્છ બહારની પણ મેં ઘણી બધી જોઈ અને કચ્છમાંથી પણ ઘણા જતા હશે. જુવાનો કે માનતાવાળા ચાલીને જાય અને બીજા બાળકો અને બધા ગાડીમાં જાય. જો આ કેમ્પ દેખાય છે એમાં પણ મહાપ્રસાદ છે, ઘણી જગ્યાએ મહાપ્રસાદ. હા, વાત કરતા હતા ગાડીની, તો એ લોકો ગાડીવાળા પણ બધાને જમવાની એટલી જ છૂટ છે અને એટલા જ ભાવથી બધા જમાડે છે. બધા જેને જેટલી સેવા લેવી હોય એ લે, સેવા દેનારા સેવા આપતા રહે છે. અહીં દેખાય છે ગાડીઓ.
ગાડી હોય તો એમાં જે પગે ચાલતા હોય એના થેલા કે એ પણ એમાં હાલ્યા આવે એટલે ઉપાડવા પણ ન પડે. અને દસ દસ બાર બાર દિવસની પગની યાત્રા હોય તો સામાન પણ હોય ને, નાહવા ધોવાની વ્યવસ્થા માટે બધી જ જરૂરી હોય. અહીં પણ આ જો તમે આ મોટો કેમ્પ છે, કારણ કે એક એક પાસે ઊભી રહું તો તો મને સમય ઘણો નીકળી જાય.
જય માતાજી. કયા ગામથી? કયા ગામથી?
આ દોય.
ઉભા રાખો, ઉભા રાખો. આ તોયથી? હા, સરસ સરસ. કહું છું થાક્યા નથી ને?
ના ના, થાક્યા નથી. ના, થાક્યા નથી, હજી જોશમાં છીએ.
એને માની દયા છે તમારા પર. સારું સારું, હાલો.
મહાસાપુરા.
જય મા આશાપુરા, જય મા આશાપુરા.
તો આધોઈ ગામ એટલે રાપર તાલુકાના ગામથી નીકળેલા. અહીં જો બે બાળકો લઈને કપલ જઈ રહ્યું હતું અને પોતાનો સામાન બાળકને બેસાડવું એટલે શ્રદ્ધા છે તેને સીમાડા નથી. સીમાડો હોય તો શ્રદ્ધા પૂરી થઈ જાય. એ શ્રદ્ધાથી માણસો આગળ વધી રહ્યા છે. મારી પણ એક શ્રદ્ધા છે કે લોકો સુધી લોકોના કામને બિરદાવું અને તમારી સામે મૂકવું. આશા રાખીશ કે તમને પણ આ ગમશે. આ હવે આપણે આવી છીએ બધા ભુજ નજીક આવતા જઈએ છીએ રિટર્ન. હજી એક કેમ્પ બતાવીશ તમને, જે સુખપરની બાજુમાં છે અને સુખપર માનકુવાની વચ્ચે વૃંદાવન રિસોર્ટની બાજુમાં, અને દર વર્ષે જામનગરથી આવે છે. અહીં જો બાઇકથી પણ ઘણા લોકો છે, ઘણા સાયકલથી પણ છે. રાત્રિ હતી એટલે દિવસ જેટલો ન થાય, પણ છતાં મેં કોશિશ કરી છે તમારી સામે મૂકવાની. આશા રાખીશ કે તમને આ ગમે. ગમે તો વિડીયોને લાઇક કરી અને શેર પણ કરજો અને કમેન્ટ પણ કરજો. વિડીયો કેવો લાગ્યો, તમને કેવું લાગી રહ્યું છે. શક્ય હોય તો વિડીયો પૂરો જોશો તો મને વધુ ગમશે. આ આપણે ભુજ નજીકનું સીન તમને બતાવી રહી છું. જ્યારે અમે નીકળ્યા ત્યારે દિવસ આથમવાની તૈયારી હતી અને અજવાળું અજવાળું હતું, અને એ વખતે મેં આ વિડીયો લીધો છે ત્યારનું તમને બતાવી રહી છું. જેમ આગળ તમને આગળ બતાવ્યા એ પછી ભોજન સમારંભને વિશેષ વધતા જાય. આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી કહેજો, અને વિડીયો સારો લાગ્યો તો લાઈક અને શેર કરવાની ફરીથી વિનંતી કરી રહી છું. અહીં અલ્ટ્રાટેક સિમેન્ટવાળાનો પણ મોટો કેમ્પ છે અને અનેક લોકો અહીં ગરબા પણ રમી રહ્યા હતા. ઘણી જગ્યાએ ગરબા ચાલુ હતા, પણ પછી મેં કીધું ઊભા રહીને ઉતારું તો લગભગ સમજો ને બે ત્રણ કલાકનો વિડીયો થઈ જાય. જો આ રીતે ગાડીઓ ઘણી બધી આવી છે જેમાં બાળકો અને વડીલો બેઠા જાય અને આ માહોલને પણ માણી શકે. નહીં તો વડીલો ચાલી ન શકે, આ કચ્છના માહોલને ક્યારે માણી શકે? આમ ગાડીઓથી લઈ આવ્યા છે એને પણ હું ધન્યવાદ કરું છું કે વડીલો અને બાળકો આ વસ્તુને જોઈ શકે છે. બાળકો તો એના જીવનમાં પછી જોશે, જે વડીલો છે એ કેમ જોઈ શકશે?
કોઈ ફ્રૂટ આપે, કોઈ કેળા, કોઈ એપલ, કોઈ ઠંડા પીણા, કોઈ આઈસ્ક્રીમ. એટલે કોઈ પદયાત્રીને ચાલવાવાળાને એવું નથી કે આ વસ્તુની કમી છે. તમે ખાઈ શકો એટલું ખવડાવશે, પણ ખાઈને ચાલવું તમને જ પડશે. ખવડાવનારા ખવડાવે, પગ તો કોઈ નહીં આપે ને. તો એ પગની ધીરે ધીરે ધીરે. ઘણા લોકો કહેશે કે આસ્થા નથી પણ ખાવા માટે જાય છે. અરે ખાવા માટે જશે તો પગ તો એના જ એને ચલાવવા પડશે. ઝલક બતાવતી જાઉં, કહું છું કે એક કિલોમીટરનું અંતર નથી કે જ્યાં હોય. અને ભુજની આજુબાજુ તો તમે એમ કહો કે નજીક નજીક, સાવ નજીક, એક કેમ્પ પૂરો થાય એટલે બીજો, એક પૂરો થાય એટલે બીજો કેમ્પ, એટલા નજીક નજીક કેમ્પ છે. જો આવે છે કચ્છ જિલ્લા પશ્ચિમ કચ્છ પોલીસ વિભાગ હમ છે ને, પોલીસ પદયાત્રીઓનું હાર્દિક સ્વાગત છે. તો એ લોકોએ પણ અહીં કેમ્પ રાખ્યો છે. દરેકનું મંડળ, દરેકનું સંગઠન કાંઈ ને કાંઈ કરવા જઈ રહ્યું છે. એટલે એવું નથી કે ઝાઝા કેમ્પ હોય તો ખાલી હોય. જેમ સેવા લેનારા છે તેમ સેવા આપનારા છે, અને બંને અરસપરસ છે. સેવા લેનારા હોય ને તો જ આપનારા આટલા થઈ શકે ને. કેમ્પ હોય ને કેમ્પ ખાલી રહે તો એનો કાંઈ મતલબ ન હોય, તો કેમ્પ આટલા ન બને. જ્યારે પદયાત્રીઓ આવતા જાય છે એટલે જ કેમ્પ વધતા જાય છે. એક કેમ્પ પૂરો થાય બીજો, વચ્ચે થોડીક જગ્યા હોય ત્યાં કદાચ મેં વિડીયો ઓછો કર્યો હોય, તમને બાજુ બાજુ બતાવ્યું. પણ ભુજમાં તો સાવ નજીક નજીક જ હતા, એક પ્લોટ છોડીને બીજા પ્લોટમાં તો હોય જ. તો એ રીતે તમને આ બતાવતા જઈએ. ભુજ પૂરું થાય એટલે માનકુવા સુખ પર લઈ લઈએ અને સામત્રા મૂકીને થોડાક આપણે આગળ ગયા હતા ત્યાં સુધી તમને આગળ બતાવ્યા અમે એ રીતે. હવે તમને બતાવવા જઈ રહી છું ને એ જામનગરનો કેમ્પ છે. જામનગરના ભાઈઓ ટ્રક લઈને આવે છે અને રોડ પર હજુ આટલું સરસ મજાનું કર્યા તમને બતાવી રહી છે. અહીંયા બહેનો પણ આવે છે, વ્યવસ્થા સંભાળે છે. હું દર વર્ષે એમની પાસે આવું એટલે કહું છું. અને અલગ અલગ નાસ્તા એવો એ પીરસે અને મોજ આવી જાય એવું. અત્યારે મેથીના ગોટા પીરસાઈ રહ્યા છે. અહીં કહે છે ફૂલવડી લ્યો, જય માતાજી. અમને આગ્રહ કરી કરીને કીધું કે નાસ્તો કરો, એટલે અમે બંને જણાએ નાસ્તો કર્યો. અહીં જો આ રીતે ડીશું ભરી તૈયાર કરે, બાજુમાં ચટણી પીરસાય. અટાણે વડા છે, સવારે ચિપ્સ હશે, ભેલ, કડક, ફ્રૂટ. આ ભાઈ જાણે લાકડી લઈને ઊભા છે એટલે લાગણીથી બધાને કે ભાઈ લેતા જાઓ, ભાઈ લ્યો, નાસ્તો લ્યો. એટલે પ્રેમથી જમવા બેસવું ન હોય તો થોડો થોડો નાસ્તો થઈ જાય ને આગળ ચાલ્યું જવાય. હાથ ઊંચો થાય એટલે સમજી લેવાનું એમને જય માતાજી કહી જ રહ્યા છે. પણ માતાજીની આરતી ગરબા થવાતા થતા હોય અને એટલો અવાજ હતો એટલે મને બધા મ્યુટ કરવા પડ્યા. શક્ય હશે તો તમારી સામે ધીમે ધીમે ગરબા. અહીંયા બહેનોને બધા બેઠા હોય કારણ કે કામ કરતા થાકી જાય એટલે ગાદલા નાખેલા છે. જો સામે વૃંદાવન રેસ્ટોરન્ટ બતાય છે ને, ત્યાં જો અહીં પૂરી વ્યવસ્થા. દર વર્ષે આ ભાઈઓ આવે છે આટલી ટ્રકમાં સામાન ભરીને, મોટી ટ્રકનો વધઘટ અહીંથી લેવું પડે, કંઈક લીલો શાકભાજી એવું કંઈક, નહીં તો બધું જ ત્યાંથી લઈ આવે છે. કીધું અમને સામત્રા પહોંચવું છે, નાસ્તો નથી કરવો, જોશું. પણ ના, નાસ્તો એમ ના હાલે, પ્રસાદ લ્યો. અને પ્રસાદનું નામ પડે તો તમારે એક પણ લેવું પડે. જો કે બધા કેમ્પમાં નહોતું લીધું, બધા પ્રસાદનું કહેતા હતા એટલે અમે કીધું હાથ જોડ છે, અમે હા ચાલીને નથી જતા, અમે તો વીડિયો કરવા નીકળ્યા છીએ, તમને મળવા નીકળ્યા છીએ, તમારા કામને બિરદાવવા નીકળ્યા છીએ. જો આ દેખાય છે ગાડીઓ, અહીં પણ એ અહીંયા ગોટાવડા લઈને બેસે છે, આ ગાડીમાં જ લોકો આવેલા છે. અને આ ભાઈઓ છાશ આપી રહ્યા હતા. ચલો એમને બોલાવીએ.
જય માતાજી. શું શું આપો છો સેવા? છાશ પીવડાવો છો? વાહ, ધન્યવાદ. સરસ સરસ, ધન્યવાદ.
રીતે ગાડીથી જેને જે આપી શકે આપતા લોકો તમને બતાવે. અહીં વિડીયોનું કરું છું એન્ડિંગ. આજનો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરજો. આવજો મિત્રો, બાય બાય. ફરી મળીએ છીએ આવા સરસ મજાના વિડીયો સાથે. જય માતાજી.